પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના દેલવાડા ગામના દુધેશ્વર મહાદેવના મંદિર પરિસરમાં આજે સ્નેહ મિલન અને સ્વરૂચિ ભોજનનો કાર્યક્રમ યોજાયો અને પ્રસંગે નવોદિત ચૂંટાયેલા સરપંચના સ્નેહ મિલન દરમિયાન સ્નેહી સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના દેલવાડા ગામમાં આવેલા દુધેશ્વર મહાદેવના મંદિર પરિસરમાં આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ નવોદિત ચૂંટાયેલા સરપંચના અનુસંધાને સન્માન સમારોહ તેમજ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. તેમજ આ જન્માષ્ટમીના પર્વના આજે બીજા દિવસની નોમના શુભ દિવસે સંગીતના સુરો વચ્ચે વાજતે ગાજતે કાનુડાને વાળાવવામાં આવ્યો હતો. જ્યારે આ અવસરે દેલવાડા ગામના ભાઈઓ બહેનો તેમજ માતાઓ સહિત સામાજિક આગેવાનો, કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, એ વિશે આપ શું કહેશો?
હા હા. આ હમણે ચૂંટણીઓ થઈ ગ્રામ પંચાયતની, તમને ખબર હશે. એટલે જે નવા ચૂંટાયેલા સરપંચ હતા એમણે તમામે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખેલો હતો. મારે પણ રાખવાનો હતો, પરંતુ મેં થોડુંક અલગ વિચાર્યું. જો આમ આપણે સ્નેહ મિલન રાખીએ ને તો ખાલી પુરુષ પુરુષ એટલે ભાઈઓને આવે. આપણે એવું વિચાર્યું કે કદાચ ગામની પણ બહેનો, માતાઓ, દીકરીઓ બધા આવે, એના માટે ખાસ આપણે જન્માષ્ટમી આજે હતી એટલે આપણે કાનુડો વાળવાનું આપણા દુધેશ્વર મહાદેવના મંદિરમાં આયોજન કર્યું હતું. એટલે ગામના આગેવાનો આવે, પ્લસ આજુબાજુના અમારા મહેમાનો, સગા સંબંધીઓ આવે, નવા ચૂંટાયેલા સરપંચ હતા એ લોકો પણ આવે અને નાના મોટા બાળકો, બહેનો, દીકરીઓ તમામ લોકો આવે. એટલે ખાસ અમે મંદિરમાં એટલા માટે બીજું આયોજન કરેલું કે અમુક આ તમે ચૂંટણી હોય એટલે ખબર હોય કે ચૂંટણી એટલે થોડી ઘણો મનમાં ભેદભાવ એવું હોય, એટલે કે મારા ઘરે હું રાખું તો અમુક એવું લાગે કે ભાઉજીના ઘરે છે તો આપણે થોડુંક એવું મનમાં હોય તો જાય નહીં. એના માટે આપણે ખાસ અમારા દેલવાડા ગામનું જે દુધેશ્વર મહાદેવનું મંદિર છે તે આપણે આ પ્રોગ્રામ રાખેલો છે. કદાચ જો કોઈને મનમાં હોય તો પણ આ શંકર ભગવાનના મંદિરમાં એટલે બધા આવી શકે. ખાસ એટલા માટે અમે આજે દુધેશ્વર મહાદેવના મંદિરે જમણવાર, સ્નેહ મિલન અને કાનુડાવાળનો તમામ અમે પ્રોગ્રામ રાખેલો છે. અમારા ગામમાં બહુ મોટો ઉત્સવ યોજાય છે. અને હમણાં અમારે બે વાગે પાછો રાધાકૃષ્ણનું મંદિર છે ત્યાં પણ મટકી ફોડ કાર્યક્રમ છે. ત્યાં પણ આ બધી જે આ જે તમે જનતા પબ્લિક છે ને, આ બધી વસ્તી હમણાં બે વાગે અમારા રાધાકૃષ્ણના મંદિરે જશે અને આજુબાજુના ગામ લોકોને પણ કહેવાનું કે આપ પણ અમારા મટકી ફોડ કાર્યક્રમમાં જોવા માટે બધા જો દર સાલા યોજાય જ છે અમારા મટકી ફોડ કાર્યક્રમ.
આપનો પરિચય?
હું મારા મમ્મી શ્રી બીજાબેન મોતી ઠાકોર સરપંચમાં ચૂંટાયેલા છે. એમના વતી હું એમનો દીકરો બાબુજી મોતીજી ઠાકોર, અમારું ગામ દેલવાડા, તાલુકો સરસ્વતી અને જિલ્લો પાટણ.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.